છ વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ આરોપીને પારડી પોલીસે દમણથી ઉચકી લાવી વર્ષ બે હજાર ઓગણીસમાં દારૂ ભરેલી કાર ઝડપાઈ હતી, જેમાં દારૂ ભરાવી આપનાર તરીકે નામ ખુલ્યું હતું. પારડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારના બોર્ડર પાસે આવેલા સંઘ પ્રદેશ દમણના નાની વાકડ કામડી ફળિયા ખાતે રહેતો ઈસમ છેલ્લા છ વર્ષથી દારૂના ગુનામાં વોન્ટેડ જાહેર હતો, જે પોતાના ઘરે હોવાની બાતમી મળતા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવીએ ટીમ બનાવી દમણથી ઝડપી લાવી છે અને તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસે કલસર ચેકપોસ્ટ પરથી વર્ષ બે હજાર ઓગણીસમાં દારૂ ભરી નીકળેલી કારને ઝડપી પાડી હતી અને જે તે સમયે દારૂ અને કાર મળી રૂપિયા છન્નું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને કાર ચાલક સંજય સુભાષભાઈ યાદવ, રહેવાસી વલસાડ અતુલ ફર્સ્ટગેટની ધરપકડ કરી હતી. આ દારૂ હેરાફેરીમાં દમણ નાની વાકડ કેયુર બાર પાછળ રહેતો જીતેન ઉર્ફે જય મનુભાઈ કામડી પટેલ, ઉંમર ચોત્રીસનું નામ બહાર આવ્યું હતું, જેણે દારૂનો જથ્થો ભરી આપ્યો હતો, જેથી પારડી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો, જે છેલ્લા છ વર્ષથી વોન્ટેડ જાહેર થઈ પારડી પોલીસથી નાસ્તો ફરતો હતો. ત્યારે આ આરોપી જીતેન ઉર્ફે જય તેના ઘરે આવ્યો હોવાની બાતમી મળતા પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીએ તેમના સ્ટાફના police constable Ghanshyambhai, police constable Ashokbhai, police constable Bharatbhai સાથે ટીમ વર્ક કરી દમણ પહોંચી હતી અને વોન્ટેડ જીતેન ઉર્ફે જયને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.